શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું કામદા એકાદશી ક્યારે છે, કામદા એકાદશીનો શુભ મુહૂર્ત, પારણા ક્યારે કરવાના છે, કામદા એકાદશીના મહાત્મય અને પૂજા વિધિ વિશે જાણીશું. કામદા એકાદશીનું મહત્વ. હિન્દુ નવા વર્ષની પ્રથમ એકાદશી ચૈત્ર શુક્લ એકાદશીના રોજ હશે. તે દિવસે એકાદશી વ્રત રાખીને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ એકાદશી કામદા એકાદશી તરીકે ઓળખાય છે. કામદા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના કાર્ય સફળ થાય છે, તમામ પ્રકારના પાપનો નાશ થાય છે, શ્રી હરિની કૃપાથી આસુરી સ્વરૂપમાંથી મુક્તિ મળે છે. ધર્મગ્રંથો પ્રમાણે કામદા એકાદશી વ્રતના પુણ્યથી જીવાત્માને પાપમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીએ કષ્ટોનું નિવારણ થાય છે અને મનોવાંછિત ફળ મળે છે. માટે જ આ એકાદશીને ફળદા અને કામના પૂર્ણ કરતી કામદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીની કથા અને મહત્વ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડુપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. તે પહેલાં રાજા દિલીપને આ વ્રતનું મહત્વ વશિષ્ઠ મુનિએ જણાવ્યું હતું. ચૈત્ર મહિનામાં આવતી આ એકાદશી અન્ય મહિનાની અપેક્ષામાં વધારે મહત્વ ધરાવે છે. શાસ્ત્રો પ્રમાણે જે વ્યક્તિ કામદા એકાદશીનું વ્રત કરે છે તે પ્રેત આત્માની યોનિમાંથી મુક્તિ મેળવે છે. ચૈત્ર માસની સુદ એકાદશીના દિવસે કામદા એકાદશી વ્રત કરવામાં આવે છે. આ વખતે કામદા એકાદશી ઓગણીસ એપ્રિલના રોજ છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે અને ભગવાન વિષ્ણુના વાસુદેવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં ભગવાનની પૂજા અને ભક્તિ અનુસાર અન્નદાન કર્યા બાદ કથા સાંભળવી જોઈએ. કામદા એકાદશી વ્રતની કથા સૌ પ્રથમ ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહી હતી. દશમથી જ વ્રતની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. જંગમ અને સ્થાવર સહિત ત્રણ લોકને વિશે આ કામદા એકાદશી જેવું કોઈ વ્રત નથી. આ કામદા એકાદશીનું વ્રત કરવાથી, કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એ પ્રમાણે શ્રી વરાહ પુરાણમાં ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની કામદા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે.
હિન્દુ નવા વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ એકાદશીનો શુભ મુહૂર્ત. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિ કામદા એકાદશીની તિથિ પ્રારંભ થશે અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટથી અને તિથિ પૂર્ણ થશે ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ રાત્રે આઠ વાગ્યે. કામદા એકાદશીના પારણાનો સમય વીસ એપ્રિલ બે હજાર ચોવીસ સવારે છ થી આઠ ત્રીસ સુધીનો રહેશે. ઉદયા તિથિની માન્યતા અનુસાર આ વર્ષે કામદા એકાદશીનો વ્રત ઓગણીસ એપ્રિલ શુક્રવારના રોજ કરવામાં આવશે. કામદા એકાદશી બે હજાર ચોવીસ મુહૂર્ત. કામદા એકાદશીના દિવસનો બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને ત્રેવીસ મિનિટથી પાંચ વાગીને સાત મિનિટ સુધીનો રહેશે. જ્યારે અભિજીત મુહૂર્ત એટલે કે તે દિવસનો શુભ સમય સવારે અગિયાર વાગીને ચોપન મિનિટથી બાર વાગીને છેતાલીસ મિનિટ સુધીનો રહેશે. કામદા એકાદશીના દિવસે તમે સૂર્યોદયથી સવારે દસ વાગીને સત્તાવન મિનિટ સુધી કોઈપણ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરી શકો છો, કારણ કે તે સમયે રવિ યોગ હશે જે પૂજા માટે સારો છે. તે સમયે વૃદ્ધિ યોગ પણ હશે. તમે જે પણ પુણ્ય કરશો તેમાં વધારો થશે. કામદા એકાદશીના દિવસે ત્રણ શુભ યોગ બની રહ્યા છે. તે દિવસે રવિ યોગ સવારે પાંચ વાગીને એકાવન મિનિટથી દસ વાગીને સત્તાવન મિનિટ સુધીનો રહેશે, જ્યારે વૃદ્ધિ યોગ વહેલી સવારથી મોડી રાત્રિ સુધી એટલે એક વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી ચાલશે. ત્યારબાદ ધ્રુવ યોગ શરૂ થશે. ત્રણેય યોગ પ્રવૃત્તિઓ માટે શુભ છે. કામદા એકાદશીના દિવસે મઘ નક્ષત્ર વહેલી સવારથી સવારે દસ વાગીને સત્તાવન મિનિટ સુધીનો રહેશે. ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર હોય છે. કામદા એકાદશી વ્રતના નિયમો. કામદા એકાદશી વ્રતના એક દિવસ પહેલાં એટલે કે દશમીના દિવસે જવ, ઘઉં અને મગ એક વખત ખાઈને ભગવાનની પૂજા કરો. બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે વહેલા સ્નાન કરીને વ્રત અને દાનનો સંકલ્પ લો. પૂજા પછી કથા સાંભળ્યા પછી શ્રદ્ધા પ્રમાણે દાન કરો. ઉપવાસ દરમિયાન મીઠું ખાવામાં આવતું નથી. સાત્વિક નિત્યક્રમની સાથે નિયમોનું પાલન કરીને વ્રત પૂર્ણ કરો. રાત્રે ભજન કીર્તન સાથે જાગરણ કરવામાં આવે છે. પૂજા વિધિ. શાસ્ત્રો પ્રમાણે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. વ્રતના એક દિવસ પહેલાં એકવાર ભોજન કરીને ભગવાનનું સ્મરણ કરવામાં આવે છે. કામદા એકાદશી વ્રતના દિવસે સ્નાન કર્યા બાદ વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. વ્રતનો સંકલ્પ લીધા બાદ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ.
આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં ફળ, ફૂલ, દૂધ, તલ અને પંચામૃત વગેરે સામગ્રીનો પ્રયોગ કરવો જોઈએ. એકાદશી વ્રતની કથા સાંભળવાનું પણ વિશેષ મહત્વ છે. બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ દક્ષિણા આપીને વિદાય આપવી જોઈએ. હવે આપણે કામદા એકાદશીના દિવસે કરવાના ઉપાય જાણીશું. બાળકની ઈચ્છા માટે શું કરવું? પતિ-પત્ની સંયુક્ત રીતે ભગવાન કૃષ્ણને પીળા ફળ અને પીળા ફૂલ અર્પણ કરે છે. એક સાથે સંતાન ગોપાલ મંત્રના ઓછામાં ઓછા અગિયાર ફેરા જાપ કરો. સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરો. પતિ-પત્નીએ ફળનો પ્રસાદ તરીકે સ્વીકાર કરવો જોઈએ. આર્થિક લાભ માટે શું કરવું? ભગવાન કૃષ્ણને પીળા ફૂલની માળા અર્પણ કરો. આ પછી ઓમ હ્રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ ના ઓછામાં ઓછા અગિયાર ફેરા જાપ કરો. નાણાકીય લાભ માટે પ્રાર્થના કરો. આ પ્રયોગ વર્ષમાં એકવાર કરો. પાપમાંથી મુક્તિ મેળવવા માટે શું કરવું જોઈએ? ભગવાન કૃષ્ણને ચંદનની માળા અર્પણ કરો. આ પછી સ્વચ્છ કૃષ્ણ કલીન ના અગિયાર ફેરા જાપ કરો અને ચડાવવામાં આવેલ ચંદનની માળા તમારી પાસે રાખો. પાપનું પ્રાયશ્ચિત થશે, પાપ વૃત્તિમાંથી મુક્તિ મળશે, તમારા નામની ખ્યાતિમાં વધારો થશે. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિવિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.